દિવાળી દિવસની અમારી બંને દીકરીઓ ગઈ છે ભાવનગર વેકેશન કરવા. તો આજે જવાનું છે આપણે બંને દીકરીને તેડવા. જે મારું સપનું હતું ફોન લેવાનું, એ આપણે ફોન લઈ લીધો છે 50,000 રૂપિયાનો. અને બીજું કે હજી એક સપનું મારું છે, એ તમને આગળ ખબર પડી જશે, એ આપણે ભાવનગર જઈને પૂરું કરવાનું છે.
ફાઇનલી બકાલું લઈ લીધું છે આપણે, શાકભાજી લઈ લીધી છે.
ફાઇનલી ફેમિલી પહોંચી જાય છે આપણે ભાવનગર અને અત્યારે આપણે બિલ્ડિંગને નીચે છીએ અને આપણે જવાનું છે આઠમા માળે. ખુલજા સિમસીમ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ. ફેમિલી, તમે તો જાણો છો કે દિવાળી દિવસની અમારી બંને દીકરીઓ ગઈ છે ભાવનગર વેકેશન કરવા. તો આજે જવાનું છે આપણે બંને દીકરીઓને તેડવા, કેમ કે ઘણા દિવસો થઈ ગયા છે અને બહુ એટલે બહુ જ યાદ આવે છે. અને કાલે ફોરમનો પણ ફોન આવ્યો હતો, પપ્પા તમે આવો, અને હવે અમને તમારી બહુ યાદ આવે છે, તો આપણે જવાનું છે તેડવા. અને બીજું કે તમે ગયા વખતના વિડીયોમાં જોયું છે કે આપણે Vivo 40 Pro, જે મારું સપનું હતું ફોન લેવાનું, એ આપણે ફોન લઈ લીધો છે 50,000 રૂપિયાનો. અને બીજું કે હજી એક સપનું મારું છે, એ તમને આગળ ખબર પડી જશે, એ આપણે ભાવનગર જઈને પૂરું કરવાનું છે. અને બીજું કે જો અમારા કિરણ શું કરે છે આપણે જોઈએ તો જો શું કરે છે. જય માતાજી,
જય માતાજી, જય મા મોગલ બધાને.
કેમ છો?
કેમ છો બધા મજામાં?
અને બીજું કે આ જે મોબાઈલ છે એમાંથી જ આ શૂટિંગ ચાલુ છે વ્લોગ, તો તમે કહેજો કે રિઝલ્ટ કેવું છે. અને બીજું કે જો આપણે ગયા વખતે કપાસ વીણ્યો હતો, એટલે આપણે વાડીનું કાંઈ કામ છે નહીં ફેમિલી, એટલે આપણે 4-5 દિવસ ધુબાકા મારવાના છે. અને બીજું કે ભાવનગર થાય છે અમારે અહીંથી 100 કિલોમીટર, એટલે મિનિમમ 2.5થી 3 કલાક થશે. ત્યારે વાગી જશે 9. તો કિરણ ફૂલ તૈયારી, તો ચાલો જઈએ ભાવનગર.
ફૂલ તૈયારી, હાલો ભાવનગર.
આ તમારી smile.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing.
Family, તો અત્યારે વાગી જશે 11 અને આપણે નાનો અમથો હોલ્ટ કર્યો છે, કેમ કે આપણે તળાજા વટી ગયા છીએ. જેટલું આપણે દુધાળાથી તળાજા થાય એટલું જ તળાજાથી પાછું ભાવનગર થાય, એટલે મિનિમમ 1.5 કલાક જેટલું હજી થાય અમારે. તો રસ્તામાં સાની હોટલ આવી, કેમ કે તમે તો જાણો છો અમારા કિરણને સાનું બંધાણ છે, 10 વાગે ને 4 વાગે સા જોવે જોવે ને જોવે.
ચાલો બધા ચા પીવા.
ચાલો બધા ચા પીવા અને ચા ને બબલા. જો આ દુકાન છે આવી રીતની, ના આપણી બાઇક. તો જો આવી રીતનો નજારો છે ને આ હોટલ છે.
બીજું કઈ નાસ્તા પાણી કરવા છે?
ના ના,
હે, ગાંઠિયા બાઠિયા ખાવા છે?
કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં.
કોઈ વસ્તુ નહીં? તો ડાયરેક્ટ ભાવનગર ગાડી ઊભી રાખું ને હવે?
હા હા,
હે, ઓકે. ચા પાણી પીને જો અમારા કિરણ લઈ રહ્યા છે શાકભાજી, કેમ કે ભાવનગર રોકાવું છે તો શાકભાજી તો જોઈશે. જો અમારા કિરણ, શું લેવાનું છે કિરણ?
કિલો રીંગણા લીધા.
કિલો રીંગણા લીધા,
મેથી ભાજી શું છે? 10ની 3. બતાવો તો બાજુ ભાજી.
10 ની 3. મેથીની ભાજી આપી દો, ભીંડો આપી દો, ગવાર આપી દો.
અરે યાર, જોડી આપી દો ને, તાજી હોય એ તમારી રીતે.
જો તાજું એકદમ મસ્ત. તો ચાલો બધી શાકભાજી લઈ લઈ અને પછી જાય સીધા આપણે ભાવનગર. ચાલો
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky just to.
Finally family પહોંચી જાય છે આપણે ભાવનગર અને અત્યારે આપણે બિલ્ડિંગને નીચે છીએ અને આપણે જવાનું છે આઠમા માળે અને આપણે ફોરમને ઉર્ષાને ફોન કરી દીધો છે. હા કિરણ, તો કેટલી આપી છો?
બહુ.
બહુ. તો જો લીપ આવી ગઈ છે તો ખુલ જા સિમસીમ. અને બીજું કે અમારા ફોરમ બેને ફોન કર્યો હતો હમણાં કે અત્યારે આઠમા માળે લીપે છે, લીપમાં છે. આપણે ખોલશું ને એટલે તમે જોઈજો કા આતુરતાનો અંત.
હા
આઠમો તો ભાઈ. તો જો અમારા કિરણ થાકી જાય છો ને?
હા હા, તો
હે, થાકી ગઈ? પણ આગળ થાક ઉતરી જાય, કેમ કે અમારા ફોરમ બેને ઉર્ષાનું મોઢું જોઈ લો ને ફેમિલી, એટલે બધો અમારો થાક ઉતરી જાય. હા ફોરમ શું કરે છે? અને છઠ્ઠા માળે સાતમા માળેથી લિફ્ટમાંથી માણસો સાજા થઈ ગયા છે. જો ઉર્ષા શું કરે છે તું? હે, તો જો અમારી બંને દીકરીઓ ખુશ. પપ્પાને હગ ન કર્યું, જો જુઓ કાંઈ ન કર્યું. હા ઉર્વિશા નથી કે હજી નથી કર્યું. જો જુઓ હજી નથી. હું પડી પડી નો કેવી હેરાન કરે જુઓ તમે. તો ચાલો જઈએ આપણે ઘરે. તો આવી ગયા છીએ.
માર બર્થડે ગિફ્ટ બાકી છે ઓ પપ્પા.
Okay okay. અમારા કાકા કિરણ બનાવે છે રસોઈ અને હવે આપણે બંને દીકરીઓ ભાગ કીધું હતું એ લાવ્યા છીએ આપણે. તો એના હાથેથી ઠેલો ખોલો ફોરમ બેન. બે બહેનોએ વોટ્સઅપમાં કીધું હતું કા પપ્પા ભૂલાય નહીં, પપ્પા ભૂલાય નહીં. તો જો શીપડા શાકભાજી લાવવી પડે ને આપણે, 4-5 રોકાવું તો ખાવું હું બટા.
શીપડા લાવ્યા આમાં. હા,
હાચી વાત તો ખોટી વાત? રીંગણા છે, પછી મેથીની ભાજી છે, ડુંગળી લાવ્યા છે રસ્તેથી.
ડુંગળી માર ફેવી. એટલો બધી ભાગ.
ટલો ટલો જવા બે બહેનોનો ભાગ તમે જો ઠલે હાલે બસ.
આમાં શું છે?
હે
આમાં
એમાં છાશ ગામડાની. તે કીધું હતું ને કે પપ્પા છાશ લાવજો, અમને સિટીની કોથળીની છાશ નથી ફાવતી.
વાહ! હા હા, તો ફેમિલી પપ્પા મારા.
જો બબલા, જો કેટલા બધા બબલા. હે
હા, મંગીત્રા.
કેટલી હેપી બે બેનું, બહુ ખુશ. હવે ખાધા કરો. અને મને કહો કે વધારે કોણ યાદ કરતું હતું પપ્પાને બે માંથી? હે જે આમ જેને અત્યારે તો હેટકી આવશે ને હે એ યાદ વધારે કરતી હશે. ખોટી વાત, પરંતુ યાદ નથી કરતી, કેમ કે રિયલ હેટકી આવી છે હવે. લે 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 લે.
તો ફેમિલી, પપ્પાએ તો પણ મને મારા બર્થડે ની ગિફ્ટ આપી દીધી છે, વોચ. હું તમને વોચ દેખાડું.
વોચ. તો આપણે જે ફોન અરે વોચ આપણે આપી હતી ગિફ્ટ, તો આપણે આપી દીધી છે અમારા ફોરમ બેનને
જો આમાં ગેમ પણ આવે.
અને બે બહેનોને પહેરવાનો વારા પરતી વારા. ગેમ આવે, કોલિંગ છે, બધી સિસ્ટમ છે. તો ચાલો ફેમિલી, તો હવે લાગી ગઈ છે ભૂખ અને હવે તમને ડાયરેક્ટ જમતા ટાણે મળીશું. ચાલો તો જો અમારા કિરણ લાગી જશે રોટલા ઘડવા. ફેમિલી તો અત્યારે વાગી જશે 1:30 અને લાગી ગઈ છે બહુ ભૂખ. તો જો અમારા સરસ મજાના અમારા કિરણે રોટલા છે, રીંગણા બટાકાનું શાક છે, મરચાં તળ્યા છે અને આ આપણે લાવ્યા છીએ રસ્તામાંથી હળદર. તો હું ફોરમબેન કહેતા હતા, બોલો.
પપ્પા, તમે લોકો આવતા હતા ને તી મેં અને ઉર્વી શરિયાત લગાડી હતી.
હા
મેં કીધું પપ્પા 1 વાગે જાવ, ઉર્વી કે 1:30 વાગે આવે. મેં કીધું 1 વાગે આવે, ઉર્વી કે 1:30.
હે ઉરીશા, તો કોણ જીતી ગયું?
ઉર્વી જીતી ગઈ. ઉર્વી.
તો હું કેટલી શરત લગાડી હતી
અમે લગાડી હતી 10-10 રૂપિયાની ભાગ ખાવાની.
ભાગ ખાવાની? પણ પપ્પા ભાગ તો ઝાઝો લાવ્યા છે. તો ચાલો ફેમિલી જમી લઈ નિરાતે અને પછી પાછા તમને મળીએ. ચાલો
ચાલો ચાલો બધા જમવા.
તો ફેમિલી સરસ મજાનું જમી લીધું છે. તો બોલો ફોરમ બેન, ક્યાંય જવાનું છે ફરવા?
હા, હું કહું ન્યા જવાનું છે.
બોલો. એ તારી નહીં કહેતી, કેમ કે કહેવાય નહીં તો આપણા ફેમિલીને ખબર પડી જાય તો એ વિડીયો જોવાની મજા ન હોય, એને ખબર પડી જાય કે ગયા વખતે હવે વિડીયો આજ આવશે એમ ખબર પડી જાય ને.
આપણે જવાનું. કેમ? આ વિડીયો આવશે હવે. હા.
એટલે આપણે કહેવાનું છે નહીં. જેમ જેમ દિવસો જતા જાય તેમ તેમ તમને ખબર પડતી જશે કે આપણે ક્યાં ક્યાં જઈશું. કેમ કે આવ્યા છીએ તો ફરવા તો જવાનું જ છે. અને તમે તો આમે બે બેનું ફરો તો શો કીધું.
હા, અને ફેમિલી મેં કેટલા દિવસથી મારા પપ્પાના કાન પણ નથી પકડા.
હા, પકડી લ્યો, લ્યો પકડી લીધા કાન.
હા.
કેમ કે આને મારા ફોરમ બેનને બહુ ટેવ એવી છે કાન પકડવાની. ત્યારે મારે ભેગી હાજે ઉતી હોય ને તો બે કાન આમ કે હા પકડી રાખે છે. આવરી છે. તો બેમાંથી પપ્પાને યાદ કોણ કરતું? બંને દીકરીઓ ઉષા આંગળી કરે, આમાં તો આંગળી નહીં દેખાય.
હું.
જેને જે યાદ કરતી હશે ને એ ફરતી પાછી એટકી ખાય. હા ખોટું, હા ખોટું. અને બીજું કે ફેમિલી, આપણે બહુ જલ્દી તમને એક જે મારું સપનું અધૂરું છે એ આપણે પૂરું કરવાનું છે. એ પણ તમને જેમ જેમ વિડીયો આવતા જશે તેમ તેમ ખબર પડતી જશે.
પડતી જશે હશે. અને ફેમિલી, મને મારા પપ્પાએ પણ ગિફ્ટ પણ આપી દીધી છે.
જો આપી દીધી છે સ્માર્ટ વોચ. અને ઉર્ષાને આપણે ગિફ્ટ આપવાની છે, ભલે તને આપી. તો બોલ ઉર્ષા, તારે શું જોવે છે?
જીન્સનું પેન્ટ.
જીન્સનો પેન્ટ ને મારા તરફ તને ટી શર્ટ એક ફ્રી. એટલે આપણે જીન્સ ટોપ તને લઈ દઉં મસ્તીનું, બરાબર?
હા.
હાલે હાલે. હું છું
એન બદલે મેં તમને કાંઈ કીધું હતું કે મને આ લઈ દો તે લઈ દો, એન બદલે મેં મેન કરીને સાયકલ લીધી હતી, ખબર છે તમને?
એક કામ કર, હું તને લઈ દઈ, બસ બસ. એવી ઈર્ષ્યા છે ને બેનું બેનમાં અમારા મોટી, એટલે એમની અમારા બે બેનું નામ હબ બહુ સારો છે ફેમિલી.
હા એમ.
તો આપણે વિડીયો અહીં પૂરો કરી.
અને મારા ફેમિલીને એક વાત કહેવાની છે, આમાંથી એક કોમેન્ટ કરી દેજો કે અમારે ત્રણમાંથી કોણે હાથ રાખ્યો.
કયો કયો બોલો. હા.
તો બધાને જય માતાજી અને જય મા મોંગલ.